નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝના ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે ફરી એક વખત એક નવા વિષય સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયા રહ્યા છીએ. અખબારો અને ટીવી ન્યૂઝ ચેનલોની સમાચારોની દુનિયાથી આપ સૌ વાકેફ જ છો. ખાસ કરીને kutch જિલ્લાની, ગુજરાતની, વિશ્વભરની દરરોજ બનતી ઘટનાઓ આપના સુધી પહોંચાડવાનું કામ આ માધ્યમો કરી રહ્યા છે. પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે હવે તો સોશિયલ મીડિયા હોય, આના દ્વારા આપના સુધી સમાચાર પહોંચી રહ્યા છે. પણ આ સમાચારો પહોંચાડવા માટેની જહેમત અને તેને સંલગ્ન બાબતો અને તેમાં પણ મોટા ગ્રુપો અને નાના અખબારો, આ બંનેને પણ કેટલી મુશ્કેલીઓ પડી રહી છે તે પણ ખૂબ અગત્યનું છે. અને આના માટે જ આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે Association of Small Medium Newspaper of India એટલે કે અસ્મીના ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી મયુરભાઈ બોરીચા. મયુરભાઈ, આપનું સ્વાગત છે ચંચળ ન્યૂઝમાં. અને અસ્મી સંસ્થાના રાષ્ટ્રીય કાર્યકારિણીના સદસ્ય દર્શનભાઈ ઠક્કર. દર્શનભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌપ્રથમ મયુરભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, અસ્મી જે Association of Small Medium Newspaper છે, કઈ રીતનું સંગઠન છે, કેવી રીતે એની સ્થાપના થઈ હતી અને કઈ રીતે હાલે કામ કરી રહ્યું છે? મુખ્યત્વે લઘુ અખબારોની વાત કરીએ સમગ્ર દેશમાં, ગુજરાતમાં, તો કેટલા જિલ્લાઓમાં આપનું સંગઠન ફેલાયેલું છે, કેટલા સદસ્યો છે તેમાં?
અમારું જે રાષ્ટ્રીય આખું સંગઠન છે, જે દરેક રાજ્યની રીતે આપણે વાત કરીએ તો લગભગ 18થી 19 રાજ્યોની અંદર જે વિવિધ ભાષાની અંદર અખબારો પ્રસિદ્ધ કરે છે, તે 19 રાજ્યની અંદર એના સદસ્યો છે અને સંગઠન કાર્ય કરે છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના 9 જિલ્લાની અંદર અત્યારે અમારે સક્રિયપણે એસોસિએશન કામ કરે છે. જે લઘુ અખબારો છે, સાપ્તાહિક, પાક્ષિક જેવા, એ દરેક 9 જિલ્લાઓના સદસ્યો અમારી સાથે જોડાયેલા છે.
દર્શનભાઈ, રાષ્ટ્રીય કાર્યકારિણીના સદસ્યો, તો રાષ્ટ્રીય સ્તરે વાત કરીએ, સંગઠન કેટલું વિશાળ છે, કઈ રીતે આખું કામ કરે છે?
સંગઠન તો પૂરા ભારતમાં ફેલાયેલું છે અને એમાં નાના મોટા માલિકો એ સાથે સદસ્ય આમાં બનેલા છે. પોતાના નાના મોટા પ્રશ્નો સાથે આ સંગઠન સાથે કાર્ય કરે છે.
મયુરભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, ખાસ કરીને છેલ્લા થોડા સમયથી જે પત્રકારત્વનો યુગ છે આખો બદલાઈ ગયો, મોટા મશીનો, સિસ્ટમ, ટેકનોલોજી બધું જ બદલાઈ રહ્યું છે. લઘુ અખબારોની વાત કરીએ, કેવા પડકારો એક એસોસિએશનના પ્રમુખ તરીકે આપની પાસે રજૂઆતો આવે છે, કેવા પડકારો આપ જોઈ રહ્યા છો?
વર્તમાન સમયની અંદર લઘુ અખબાર ચલાવવો એ ખૂબ જ દુષ્કર બની રહ્યું છે. એનું કારણ એક છે કે અત્યારના સમયની અંદર જેમ સોશિયલ મીડિયાનો યુગ આવ્યો છે, હાથમાં જ સમાચારો મિનિટની અંદર, સેકન્ડોની અંદર જે સમાચારો આપને જોવા મળતા હોય એ લઘુ અખબારોની અંદર સાપ્તાહિક હોય તો અઠવાડિયે અને પાક્ષિક હોય તો 15 દિવસે સમાચારો આવતા હોય, ત્યારે આ સ્વાભાવિકપણે છે કે એની અંદર આપણે ઘણો બધો બદલાવ જોવા મળે છે. અને અત્યારના સમયની અંદર જ્યારે ઇલેક્ટ્રોનિક આખો યુગ આવી ગયો છે ત્યારે પ્રિન્ટ અખબારો અને તેમાં પણ લઘુ અખબારો એ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે.
દર્શનભાઈ, આપનું શું માનવું છે આ પરિસ્થિતિ અંગે?
સમયાંતરે બદલાવ જરૂરી છે, સાથે સાથે ટેકનોલોજી પણ આવી છે. આજે એઆઈનો યુગ આવી ગયો છે. એ વચ્ચે પ્રિન્ટ મીડિયા હેન્ડ કમ્પોઝ ટેડલથી લઈને આજે હેન્ડ કોમ્પ્યુટર ઉપર આવી ગયા, એઆઈ ઉપર આવી ગયા. ટેકનોલોજી વધી ગઈ છે, સગવડતા વધી ગઈ છે, પણ ખર્ચ પણ એટલા જ વધતા જાય છે અને નિષ્ણાતોનો આ માટે અભાવ આપણા કચ્છ જેવા પ્રદેશમાં એ નડતરરૂપ રહે છે. ખર્ચા અને નિષ્ણાત બંનેનો પડકાર છે.
મયુરભાઈ, જ્યારે સંગઠનની વાત કરીએ, સંગઠન બનાવવું સહેલું છે, સંગઠન ચલાવવું ખૂબ જ મુશ્કેલ પડે છે. તો ગુજરાતની વાત કરીએ, કઈ રીતના કાર્યક્રમો વર્ષ દરમિયાન યોજતા હો છો, એ અંગે થોડી માહિતી આપો.
અમારા એસોસિએશનની જનરલી જે રાષ્ટ્રીય કાર્યકારિણી છે એની દર 3 મહિને મિટિંગ અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ રાજ્યોના જે સંગઠન છે એ આયોજન કરતા હોય છે અને તેની અંદર દરેક દેશભરના જે કાર્યકારિણીમાં સમાવિષ્ટ હોય તે સદસ્યો અને જે તે રાજ્યના પ્રમુખો એમાં હાજરી આપતા હોય છે. અને એની અંદર જે કોઈ પણ ચર્ચાઓ થાય એના અનુસંધાનમાં જે માર્ગદર્શન આપવામાં આવે તે અંતર્ગત દરેક રાજ્યની અંદર પણ દર 3 મહિને એક મિટિંગનું આયોજન કરવામાં આવે છે. અને ગુજરાતમાં પણ અમે જેટલા સભ્યો છે તેની સાથે બને ત્યાં સુધી પ્રયત્ન કરીએ કે વર્ષની અંદર એક વખત તો બહુ સૌ સાથે મળીને મિટિંગ કરીએ, અન્યથા દર 3 મહિને હવે ઓનલાઈન પણ સિસ્ટમ જ્યારે આવી જ ગયું છે આ સમયમાં, તો એના ઉપયોગ દ્વારા પણ એકબીજા મળી અને પ્રશ્નોત્તરી જે કોઈના કોઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો બાબતે ચર્ચા કરીએ છીએ.
દર્શનભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે સંગઠન તો કામ કરે છે સમન્વયથી, પણ એક પત્રકાર તરીકે લઘુ અખબારનો પત્રકાર હોવું અથવા તો પત્રકાર હોવું, તો એને વ્યક્તિગત કઈ કઈ મુશ્કેલીઓ પડે છે આજના સમયમાં, અને પત્રકાર તરીકે સરકાર પાસેથી શું અપેક્ષા પત્રકારોની છે, આપની પાસેથી જાણવા માંગીશ.
લઘુ અખબારો માટે જો વાત કરીએ તો એમને માટે પડકારો ઘણા છે. સમય પ્રમાણે એને ચાલવું પડે છે.
જેમ કે મયુરભાઈએ વાત કરી, સાપ્તાહિક જે પેપર કાઢે છે, હવે દરરોજ સોશિયલ મીડિયામાં અપડેટ સમાચાર 5 મિનિટે, 2 મિનિટે અપડેટ થતા હોય તો એમને પણ આ સોશિયલ મીડિયામાં જોડાવવું અનિવાર્ય બને છે. એટલે જે મર્યાદિત આવક વચ્ચે જે અખબારો કાઢતા હોય છે એમના માટે સરકાર પાસે અપેક્ષા વધુ રહે છે. હા, સરકારની એક જે જાહેરખબર આપવાની જે પ્રોત્સાહન નીતિ હતી એમાં થોડોક બદલાવ આવ્યો છે. હમણાં પહેલાં જે રીતે અખબારોને જાહેરખબરો મળતી હતી, પ્રમાણ વધ્યું છે, પણ ભાવ 2002 ત્યાંના ત્યાં જ છે. અત્યારે મળ્યું 5%, પણ એ સમખાવા પૂરતું મળ્યું છે. 2002 અને 2025ની મોંઘવારીનો તમે ગાળો જુઓ, અખબારના ભાવ જુઓ, પ્રિન્ટિંગ જે ખર્ચ છે એ બધું જોતાં તમને એમ 5% તો તમને નહીવત લાગે. એટલે આ બધા ખર્ચ અને સમય સોશિયલ મીડિયા સાથે ટકવા માટે આમ પડકાર રહેશે.
મયુરભાઈ, પત્રકારની વાત કરીએ, એક પત્રકારને વ્યક્તિગત આર્થિક ખૂબ જ મુશ્કેલીઓ ભોગવવી પડતી હોય છે, ખાસ કરીને જ્યારે મેડિકલનું કાંઈ હોય કે બીજું કાંઈ હોય તો એના ઇન્સ્યોરન્સ કે અન્ય પત્રકાર વ્યક્તિગત એને લઈને આપનું શું માંગણીઓ રહે છે સંગઠનની?
હું એવું માનું છું કે જો કેન્દ્ર સરકારની યોજના છે એની અંદર પત્રકારો, જે માન્ય પત્રકારો છે એના માટે મેડિકલ સુવિધાની જોગવાઈ છે મેડિકલ ક્લેમ માટેની. એ જ રીતે રાજ્ય સરકારે પણ આનો મેડિકલ ક્લેમની યોજના માન્ય પત્રકારો માટે કરવી જોઈએ. અને સાથે સાથે એવું પણ છે કે હવે અત્યારે જે જૂના અખબારો જે છે એ વર્તમાન સમયની અંદર ક્યાંય જે આધુનિક સમય આવ્યો છે એની અંદર ક્યાંય સેટ નથી થઈ શકતા. તો જે સરકારે એવો પણ એક નિયમ કરીને જેમ અન્ય રાજ્યની અંદર માન્ય પત્રકારો માટેની પેન્શન યોજના છે, એવી પેન્શન યોજનાનો અમલ ગુજરાત સરકાર કરે એવી અમારા એસોસિએશન વતી હું રજૂઆત કરું છું. અને એમાં પણ એવું છે કે 25-30 વર્ષ સુધી જે વ્યક્તિ હકારાત્મક પત્રકારો સાથે જ્યારે જોડાયેલો હોય ત્યારે વર્તમાન સમયની અંદર એને કામગીરી કરવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, ત્યારે એના માટે પેન્શન યોજના અમલમાં આવે તે પણ ખૂબ જ જરૂરી છે. કારણમાં એવું છે કે પત્રકારી કોઈ વ્યવસાય નથી, પત્રકારત્વ કરવું એ એક સેવાનો જ એક ભાગ છે. જ્યારે લોકશાહીનો ચોથો આપણે આધારસ્તંભ કહીએ છીએ, ચોથી જાગીર તરીકે, ત્યારે એ પત્રકારો પણ સમાજનો જ એક ભાગ છે. એટલે જે રીતે સાંસદ અને ધારાસભ્યને તો પગાર પણ મળે છે અને પગાર પછી જ્યારે એ નિવૃત્તિ લે ત્યારે એને પેન્શન પણ મળે છે. તો આપણે અત્યારે પગારની અપેક્ષા તો સરકાર પાસે નથી રાખતા, પણ આ ભવિષ્યની અંદર એવું બની શકે ગુજરાત સરકારે માન્ય પત્રકારો માટે પેન્શન યોજના લાગુ કરવી જોઈએ. જેમ કે 30 વર્ષ, 25-30 વર્ષનું પત્રકારો જેણે કરી લીધું હોય એવા પત્રકારોને, માન્ય પત્રકારોને સરકારે પેન્શન આપવું જોઈએ.
ખાસ કરીને દર્શનભાઈ, આપની આ અંગે કોઈ રજૂઆતો ખરી રાષ્ટ્રીય?
આ પેન્શન યોજના માટે જે મયુરભાઈ વાત કરી, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, એવા અન્ય જિલ્લાઓમાં આ પેન્શન યોજના લાગુમાં જ છે. જેમ એક્રેડિટેશન માન્ય પત્રકારો છે એમના માટે જો આ પેન્શન યોજના આવે તો જે નાના લઘુ અખબાર પત્રકારો જે એમને જે આગળ જતાં ઉંમર મોટી થાય તો પેન્શન માટે અનિવાર્ય બને એ મારું માનવું છે.
મયુરભાઈ, આપણે સરહદી કચ્છ જિલ્લામાં છીએ, આપ પણ યુવા પ્રેમના તંત્રી છો, લઘુ અખબાર ચલાવો છો. લઘુ અખબારની આજના સમયમાં ભૂમિકા પ્રાદેશિક કેવી રીતની જોઈ રહ્યા છો આપ, કઈ રીતે આખું મેનેજ કરો?
અત્યારના સમયની અંદર આમ જેમ પહેલાં મેં વાત કરી એ રીતે લઘુ અખબાર ચલાવવું કપરું બન્યું છે, ત્યારે હવેના સમયની અંદર લઘુ અખબારો જે છે એને સરહદી જિલ્લાની અંદર રાજ્ય સરકારે વધુ પ્રોત્સાહન આપે તો એ ટકી પણ શકે અને જે અત્યાર સુધીનું જે એનું પત્રકારત્વ છે એ પત્રકારત્વ પણ જળવાઈ રહે. અને લઘુ અખબારોની ભૂમિકા તો કચ્છનો જ્યાં સુધી સંબંધ છે ત્યાં સુધી મેં આ મારા 32 વર્ષની કેરિયરમાં એ વસ્તુ સમજ્યો છું કે કચ્છનું પત્રકારત્વ છે ને એ સંબંધ આધારિત છે. એટલે અહીંયાના કચ્છના પત્રકારો જે છે ને એ વ્યવસાયિક કોઈ કાર્ય નથી કરતા, એ સંબંધ આધારિત છે અને એ સામાજિક લેવલે પણ જે રીતનું થઈ શકતું હોય એટલું હકારાત્મક અભિગમ સાથેનું પત્રકારત્વ કરે છે. ત્યારે વર્તમાન સમયની અંદર જે કોઈ સોશિયલ મીડિયાના સમય જે રીતે વિકસી રહ્યો છે એ સમયમાં જેણે હકારાત્મક પત્રકારત્વ સમાજ સાથે રહીને કરેલું છે એવા પત્રકારોને ઘણી તકલીફ પડી રહી છે, મુશ્કેલ કામગીરી કરવામાં મુશ્કેલી ઘણી આવી રહી છે.
આમ
દર્શનભાઈ, આપ પણ વાવડ દૈનિક અને કચ્છ દર્શનના કાર્યકારી તંત્રી છો, આપનું આ અંગે શું માનવું છે?
જો મયુરભાઈ જે રીતે વાત કરે છે, કચ્છ સરહદી વિસ્તાર છે અને કચ્છ એટલો વિશાળ પ્રદેશ છે. તમે નારાયણ સરોવર જશો ભુજથી 150 કિલોમીટર, રાપર જશો 150 કિલોમીટર, ફરતે 150 કિલોમીટરનો એટલો બધો વિસ્તાર છે કે એમના માટે કચ્છ માટે વધારાની એક નીતિ હોવી જોઈએ અખબારો માટે કે જે રીતે એમને પહોંચાડવા, સમાચાર મેળવવા, કોઈ બી રીતે એમને બળ મળી રહે એના માટે અલગ કંઈક છૂટછાટ હોવી જોઈએ.
જેવી રીતે રાજ્ય સરકારની છે જ તે રાજ્ય સરકારી જે છે તો જ્યાં આગળ આપણા પંચમહાલ દાહોદ જે વિસ્તાર છે, જે પહાડી વિસ્તારો, એના માટેની જાહેર ખબરની નીતિ અલગ છે. એવી જ રીતે સરહદી વિસ્તારની પણ જાહેર ખબર નીતિ અલગ હોય તો એ લઘુ અખબારો માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે.
લઘુ અખબારો આપણે વાત કરીએ, તમે કીધું સરહદના લઘુ અખબારો માટે એક અલગ પોલિસી હોવી જોઈએ, પણ અત્યારે જે આખો કોમ્પિટિશનનો યુગ છે, હવે તો ઉદ્યોગો પણ વર્તમાનપત્રોમાં આવતા થઈ ગયા છે, લઘુ અખબારોએ ટકી રહેવા માટે કેટલો સંઘર્ષ હવે કરવો પડશે અને એસોસિએશન આ બારામાં શું વિચારે છે? સંગઠિત થવાની બારામાં મારો પ્રશ્ન છે.
આમ તો શું છે, લઘુ અખબારો હવે ચલાવવાની મૃતપ્રાય હાલતમાં છે એમ જ આપણે કહી શકીએ. છતાં પણ જે આટલા વર્ષ સુધી સમજી લો કે મેં 32 વર્ષથી જેને સિંચન કરીને અત્યાર સુધી ચલાવ્યું હોય અને મારી આજીવિકા પણ એના પર નિર્ભર હોય, ત્યારે હવે બીજો કોઈ આના માટે કોઈ રસ્તો છે જ નહીં કે આપણે આ વસ્તુ મૂકીને બીજું કંઈ પણ કરી શકીએ. એવા સમયની અંદર જે લઘુ અખબારો છે એકબીજા સંગઠિત થઈ અને હકારાત્મક રીતે જ્યાં આગળ પણ જરૂરી હોય ત્યાં સંગઠનના માધ્યમથી રજૂઆત કરી અને જે આ આર્થિક ઉપાર્જન માટે જે વિજ્ઞાપન છે આ તે કંપનીઓની સાથે ચર્ચાઓ કરી અને એના માટેના પ્રયત્નો આપણે કરીએ છીએ.
દર્શનભાઈ, લઘુ અખબારોની વાત કરીએ, રાષ્ટ્રીય સ્તરે આપ કાર્યકારિણીમાં જોડાયેલા છો. ઓલ ઓવર સમગ્ર દેશમાં લઘુ અખબારીનું કેવી રીતનું આખું પ્રભુત્વ છે અને એને સંગઠિત કરવા માટે શું વિચારી રહ્યા છો?
રાષ્ટ્રીય કાર્યકારિણીની જ્યારે જ્યારે બેઠક મળતી હોય છે ત્યારે નાના અખબારો માટે જે મયુરભાઈએ વાત કરી કે હવે અમે મૃતપ્રાય, મૃતપ્રાય એટલે હવે આગળ વધારવા માટે અમારી પાસે વિકલ્પ નથી. અમે જે માચડું છે ને એ પકડી બેઠા છીએ કે એ માચડું પડી ન જાય. એક જ આ જ સુર નીકળતો હોય છે કે એના માટે સરકારને કઈ રીતે મનાવવું કે સરકાર આ ઉદ્યોગ પડી ન ભાંગે, અખબારો બંધ ન થઈ જાય, એના માટે આ એક સતત ચર્ચા થતી રહે છે અમારી આ બેઠકમાં. એક જ દરેક આખા દેશમાંથી આ જ સુર આવે છે.
મયુરભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, આજની તારીખમાં તો મોટા અખબારના પત્રકારને વધુ મહત્ત્વ મળે છે, લઘુ અખબારના પત્રકારને મહત્ત્વ એટલું ફિલ્ડમાં કે અધિકારીઓ પાસે જઈએ તો એટલું મળતું નથી. આપ એવું અનુભવ કરતા હશો. તો જૂનો સમય જ્યારે આપણે જૂના પત્રકારોને થોડાક યાદ કરીએ, એ સમય કેવો હતો ને અત્યારની શું પરિસ્થિતિ છે?
આજથી હું તમને 15-20 વર્ષ પહેલાંની જ વાત કરું તો કચ્છ, મેં જેમ પહેલાં કીધું એમ, કચ્છ છે એ સંબંધ આધારિત પત્રકારત્વ કરે છે. અહીંયા લોકોના, અધિકારીઓના, બધાના એકબીજાના પરસ્પર સંબંધ આધારિત આંખની શરમ, જે આપણે કહીએ આંખની શરમને વસ્તુ, એનાથી આપણે એકબીજા એકબીજા પરસ્પર સહભાગી બનીને કાર્ય કરતા હોય છે. જ્યારે એક સમય એવો હતો કે આપણે જઈને ખાલી ઓળખાણ આપતા ને તો આપણું માનપાન નહીં જળવાતો. હવે અત્યારનો સમય એવો છે કે ગમે તે અધિકારી, નાના કર્મચારીથી લઈને મોટો અધિકારી, એ તમે પત્રકારની રીતે તમે ઓળખ આપો ને એ પણ હવે જ્યારે અત્યારના સમયમાં, અત્યારમાં વર્તમાનમાં જે રીતે પત્રકારત્વ થઈ રહ્યું છે, જે એ પત્રકારત્વની પરિભાષામાં આવતું જ નથી. જેણે સાચું પત્રકારત્વ કર્યું છે એ લોકો ખરેખર એવો અનુભવ કરી રહ્યા છે કે હવે આપણે ક્યાંય પણ જઈએ ફિલ્ડમાં તો આપણે જોકે ફિલ્ડ જવાનું જ બંધ થઈ ગયું છે, એવી પરિસ્થિતિ આવી છે. અને જ્યાં પણ છતાં પણ જે જઈએ છીએ ત્યાં એવું છે કે જે લોકો આપણે ઓળખે છે, આપણા અખબારને ઓળખે છે, આપણે નામથી પત્રકાર તરીકે ઓળખે છે, ત્યાં આગળ જ આપણી જે મર્યાદાઓ છે, આપણું માનપાન છે એ જળવાય છે. બાકી કોઈ કચેરીઓની અંદર કે અધિકારીઓ કે પદાધિકારીઓ એ પણ હવે પત્રકારોની જે આમાન્ય જાળવવાની હોય કે એકબીજા પરસ્પર જે એનો પત્રકારો જે પત્રકારત્વનું જે મોભો છે એના ગરિમા એ જાળવતા નથી, એ પદાધિકારી પણ એમાં આવી જાય છે.
ગરિમા. સંગઠન આ માટે શું કરવા વિચારી રહી છે?
સંગઠનની અંદર તો એવું છે, જો હવે લડત આપવી હોય તો અત્યારે સમય આ સરકારની અંદર તો લડત આપવાવાળું કોઈ એવી વસ્તુ કોઈ છે નહીં કે તમે સરકાર સામે લડત આપો તો સરકાર તમને કોઈને કોઈ રીતે, આ સર્વસામાન્ય કોઈ પણ સામાન્ય વ્યક્તિને પણ તમે આ બાબતમાં પૂછો તો દરેક ઘર ઝાલીને બેસી જશે. પણ આ પત્રકારત્વનો વ્યવસાય કયો કે આપણો જે કાર્ય છે એ એવું છે કે તમારે એની અંદર લડવું તો પડે જ છે.
આપણે એની સામે સરકારમાં રજૂઆતો કરીએ, પણ સરકારની અંદર શું છે કે ગમે તે તમે લખો છો ને, એક સમય એવો હતો, મને યાદ છે, મારા ખાલી સાપ્તાહિક પેપરની અંદર આટલી કાપલી એક પુરવઠા અધિકારી વિરુદ્ધ આવી હતી, એમાં ગાંધીનગરથી તપાસ ટીમ આવી હતી. એક સમય એવો હતો કે માહિતી ખાતામાં જેટલા પણ અખબારો પ્રસિદ્ધ હતા, જોકે એ સમયની અંદર અખબારો ઓછા હતા, પણ એની અંદર કોઈ પણ સમાચાર એવા હોય અધિકારી સરકારને લગતા તો એનું કટિંગ ગાંધીનગર જતો અને એના માટેની ઇન્કવાયરી પણ થતી, તપાસ પણ થતી. હવેનો સમય એવો આવી ગયો છે કે માહિતી ખાતાની અંદર પહેલી વસ્તુ તો કચ્છ આવડો મોટો જિલ્લો હોવા છતાં અહીંયા નિયમિત કોઈ અધિકારી નથી. ખરેખર આવડો મોટો જિલ્લો છે, જ્યાં આગળ હાલતા મુખ્યમંત્રી છે, કેન્દ્રના મંત્રીઓ છે, વડાપ્રધાન સહિતના પણ અધિકારીઓ આવતા હોય, રાજ્યપાલ આવતા હોય, ત્યારે જે માહિતી ખાતું જે આખા સરકાર અને લોકો વચ્ચેનું જે માધ્યમ છે એની અંદર એક કાયમી નાયબ માહિતી નિયામકની જે પોસ્ટ છે એ અધિકારી હોવા જોઈએ, એ અધિકારી નથી. એટલે અને અહીંયા કંઈ જે કોઈ અખબારોમાં કંઈ પણ આવે છે તો એની કોઈ આગળ જે પહોંચવું જોઈએ કે જેનું નિરાકરણ આવવું જોઈએ. અખબાર શેના માટે છે? લોકો અને સરકાર વચ્ચે પાયર વચ્ચેની મીડિયમ છે, સેતુ છે, બરાબર, કે જે લોકોના પ્રશ્નો છે એ અખબારોમાં આવે ને અખબારોના માધ્યમથી એ સરકાર સુધી પહોંચે અને એનું નિરાકરણ આવે.
સેતુ કહી શકાય.
હવે આજે એ જે વ્યાખ્યા જે છે અને જેના માટે એ છે એ વસ્તુ કંઈ રહી જ નથી. એટલે એટલા માટે આપણે કહી શકીએ કે આની અંદર તો હવે જેનામાં જે સારા જેનું ખરેખર કામ જ છે, જેને કોઈની બીક નથી, બધી રીતે સક્ષમ છે, એવા અખબારો પણ લડતા નથી, તો હવે નાના અખબારો તો ક્યાં લડવાની એની એવું આવે.
દર્શનભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, આપના ફાધર વરિષ્ઠ પત્રકાર છે કચ્છના અને એક રીતે કહી શકાય કે ગળથુથીમાં આપની પત્રકારત્વ છે. જૂના પત્રકારો આપે તો ઘણાને જોયા હશે, નિહાળ્યા હશે, નામો પણ આપને યાદ હશે. થોડાક નામો આપણે લેશું, એમનું પત્રકારત્વ અને આજના પત્રકારત્વમાં કેટલો ફરક છે?
જૂના જોઈએ તો પ્રાણલાલ શાહ, ભુજંગીભાઈ, શિવકુમાર આચાર્ય, ફૂલશંકર પટણી, જે આઝાદી પહેલાં જે અંગ્રેજો સામે પણ અલગ અલગ જગ્યાએથી અખબાર પ્રગટ કરતા હતા.
ફૂલશંકર પટેલ
અને પછી મહેશ ગઢવી
જે લડાયક નેતાઓ, જે લડાયક પત્રકારો જે હતા એ લડાયક પત્રકારત્વ હવે ખતમ થઈ ગયું છે.
લડાયા જે હતા એ જે આજે નથી, ખતમ થઈ ગયું છે.
કે જે ગમે એ લડાયક પત્રકારો એનું ખાલી આટલો એક કોલમ આવતી ને તો એની અંદર પણ અધિકારીઓથી લઈને પદાધિકારીઓ ઊભા થઈ જતા.
જેમ તમારા ફાધર જયેન્દ્રભાઈ, મારા ફાધર રામભાઈ, એ બધા જૂનાઓ જે સંઘર્ષ કરી અને જે પત્રકારત્વનું ગરિમા અને પોતાનું જે મોભો જાળવ્યો હતો એ આજના યુગમાં જાળવવું અઘરું બન્યું એટલા માટે છે કે યલો પત્રકારત્વ આવી ગયું છે. એની વચ્ચે આપણે આપણી શાખ જાળવી અને આગળ વધવાનું છે. એટલે અત્યારે મને એ જે દેખાય છે જમીન આસમાનનો ફરક. એકવાર આજે આપણા અખબારમાં કોઈ ઘટના, કોઈ કૌભાંડ કે કોઈ બી કાંઈ બી સમાચાર હશે, આવશે તો કહેશે કે આને મળ્યા નથી, અને નહીં આવે તો કહેશે કે આને મળી ગયા છે. એટલે આપણા માટે આ મૂલ્ય કરતા થઈ ગયા છે. એ આપણું વાંક નથી, પીળું પત્રકારત્વ આવી ગયું છે. એની સામે સરકાર માટે પણ પડકાર છે. આ આપણા માટે તો છે જ, સરકાર પણ એના માટે પ્રયાસ કરે છે કે આનો શું રસ્તો કરવો. એટલે અત્યારના અને જૂના પેઢીના અને અત્યારમાં જમીન આસમાનનો ફરક છે.
મયુરભાઈ, લઘુ અખબારોની વાત કરીએ, હવે આખું જ્યારે મીડિયાનું જે આખું ચાલે છે, ચંચળ પણ ચાલી રહ્યું છે, તો ટેકનોલોજી ખૂબ જ અપગ્રેડ થઈ છે. ખાસ કરીને હવે તમારે ઓનલાઈન સબમિશન, આપણું જે રજિસ્ટ્રેશન એ પણ હવે ઓનલાઈન થઈ ગયું, તો આ બધી જે પ્રક્રિયા છે એને લઈને એસોસિએશન કઈ રીતે માર્ગદર્શન આપે છે પત્રકારોને?
કેન્દ્ર સરકારની હમણાં નીતિ જે આવી છે કે દરેક અખબારો જ્યારે પ્રસિદ્ધ થાય એના 24 કલાક 48 કલાકની અંદર એ અખબારને અપલોડ કરવાનું ઓનલાઈન, અને એના અનુસંધાને તે રાજ્ય સરકારે પણ હવે પ્રસિદ્ધ થાય એટલે તરત ગ્રુપની અંદર, એટલે જે માહિતી ખાતાના બનાવેલા ગ્રુપની અંદર પણ અખબાર અપલોડ કરવાની. હવે એ રાજ્ય સરકારની છે કે અહીંયા સ્થાનિકે ભુજ માહિતી ખાતાએ કરી છે એ હવે ખ્યાલ નથી, પણ કરવું ફરજિયાત કરી નાખ્યું છે એમ. તો એવા સમયની અંદર જો દરેક લઘુ અખબારો સંગઠિત થઈને આની અંદર બીજો કોઈ ઉપાય નથી, તો પણ જે રીતે એ લોકોની માંગણી છે એ રીતે આપણે એને એમ અનુરૂપ કામ સાથે રહીને જો અખબાર ચલાવવું જ હશે અને કાર્ય કરવું જ હશે તો આપણે એની સાથે આપણે એના પ્રમાણે કામગીરી કરવી જ પડશે એવું હું માનું છું.
તો શીખવું જ પડશે. દર્શનભાઈ, ટેકનિકલી જે આખું અપડેટ થયું છે, આપે તો અનુભવ્યું હશે, કઈ રીતે આપ ગાઈડન્સ?
એક રીતે એક સમયે સરકારી કચેરીઓમાં અચાનક કોમ્પ્યુટર આવ્યા ત્યારે પણ એમના માટે પડકાર હતું, અને જૂની પેઢીમાંથી જે પસાર થઈને હાલની પેઢીમાં જે બંને પેઢી વચ્ચે જે પત્રકારો તો કરી રહ્યા છે અને અખબારો જે ચલાવી રહ્યા છે એમના માટે ટેકનિકલ રીતે મુશ્કેલીઓ તો આવે છે, પણ આના માટે અમારું સંગઠન મદદરૂપ થઈ રહે છે. કઈ રીતે તમને અપલોડ કરવું, કઈ રીતે ઓનલાઈન કરવું, એના માટે માર્ગદર્શન સંગઠન તબક્કાવાર મિટિંગો, બેઠકો, એકબીજાના સંપર્કથી અમે આ કાર્ય કરી રહી છે. પણ હવે આજના હાથમાં, દરેકના હાથમાં મોબાઈલ છે, એટલે ટેકનોલોજીનો ઉપયોગ તો બધાને આવડતું થઈ જ ગયું છે.
મયુરભાઈ, ગુજરાતમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે આગામી શું વિઝન છે તમારું?
આગામી સમયની અંદર અમે જે જિલ્લાઓની અંદર સંગઠનના સભ્યો નથી એ જિલ્લાઓમાં જઈ અને આમાં શું છે, અમારામાં જલ્દીથી સભ્ય થવામાં સંસ્થાના નિયમો જ એવા છે કે જે રેગ્યુલર નિયમિત હોય, ફાઇલિંગ થતું હોય, આરએનઆઈ સર્ટિફિકેટ હોય, એવા જે અમુક મુદ્દાઓ છે એ મહત્ત્વના છે. એના પછી જ અમે એ બધું હોય તો જ અમે સભ્ય બનાવી છીએ. એટલે અમારા સંગઠનની અંદર બધા જિલ્લાઓ જોડાયેલા નથી. દરેક જિલ્લાઓની અંદર અમે આ માટેના પ્રયત્નો કરી, મિટિંગ કરીને એના માટે જે સભ્યો બને અને જે એને એમને જે પ્રશ્નો હોય એનો પણ ઉકેલ કરવા માટેના અમે પ્રયત્નો કરવાના છે.
અને સંસ્થા વર્ષ દરમિયાન લઘુ અખબારોને પ્રોત્સાહન મળે એના માટે કયા પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરી રહી છે?
આમ તો જનરલી એવી રીતે પત્રકાર જે પ્રેસ સ્વતંત્રતા દિવસ છે, પત્રકાર દિવસ છે, એની જે ઉજવણી થતી હોય છે એ સમય દરમિયાન પત્રકારોને એકબીજા સાથે મળી એકબીજાના પ્રશ્નો જાણી અને એના ઉકેલ માટેની ચર્ચા વિચાર વિમર્શ કરતા હોય છે.
દર્શનભાઈ, સમગ્ર ચર્ચા અંતિમ ઓપ તરફ જઈ રહી છે. લઘુ અખબારનું ભવિષ્ય આપ શું જોઈ રહ્યા છો અને ખાસ કરીને સરકાર પાસેથી હવે શું માંગણીઓ છે આપની?
સરકારની નીતિ તો લઘુ અખબારો માટે અત્યાર સુધી આમ જોતા આવીએ છીએ તો જાહેર ખબરના પ્રમાણમાં જોઈએ તો સારી જ છે, પણ એમાં થોડુંક હજી ભાવ વધારામાં સુધારો જરૂરી છે. બીજી કેટલીક મદદો જરૂરી છે. જે આપે વાત કરી કે ટેકનિકલ કાંઈ સપોર્ટ જોઈએ, ઓનલાઈન જાહેર ખબર એપ્લાય માટે છે, એક્રેડિટેશન કાર્ડ માટે છે, આરએનઆઈ છે, એવું પણ કાંઈક પણ સરકાર પણ એમના માટે જેમને નથી આવડતું ને એમના માટે મદદરૂપ માટે આગળ આવવું જોઈએ. અમારું સંગઠન કરતું જ રહેશે. જેમ કે અત્યારે ખર્ચાળ પ્રિન્ટિંગ માટે અમે એકબીજાની મદદ, એકબીજાના કામ, અખબારોને સમાચાર કઈ રીતે હેલ્પફુલ થવું, કઈ રીતે તૈયાર કરવું, એ સંગઠન જો એકબીજા સાથે કરતું હોય તો થોડુંક માહિતી ખાતું આ માટે પણ આગળ આવવું જોઈએ.
મયુરભાઈ, આપની પાસેથી આ જ પ્રશ્નનો જવાબ.
હું એવું માનું છું કે સરકારે એના માટે થઈને જો પહેલાં ટેકનિકલની રીતે જે તૈયાર ન હોય તો એવા કોઈ દરેક જિલ્લાની અંદર એક કે બે વ્યક્તિ એવા ભલે માહિતી ખાતાના કર્મચારી હોય એના થ્રુ પત્રકારો સાથેનો અભ્યાસ વર્ગ કરે. સરકાર જેમ બધા ચિંતન શિબિરોના આ બધી અલગ અલગ જાતની શિબિરો કરતા હોય છે, એવી રીતે જો આ ચોથી જાગીરે ટકાવી રાખવી હશે તો એમને જે પત્રકારો છે એ પત્રકારોને માહિતી ખાતા સાથે સંકલન સાધી અને આવી રીતના અભ્યાસ વર્ગો કે તાલીમ કે એ રીતનું કરીને કરવામાં આવશે તો હકારાત્મક પત્રકારો તો છે એ જળવાઈ પણ રહેશે અને જે ખરેખર પત્રકારો તો કરે છે અને કરવા ઈચ્છે છે એવા લોકોને પ્રોત્સાહન પણ મળશે.
તો દર્શક મિત્રો, આ હતા મયુરભાઈ બોરીચા અને દર્શનભાઈ ઠક્કર, જેમણે આપણી સાથે લઘુ અખબારોને પડતી મુશ્કેલીઓ, ખાસ કરીને આજના ટેકનોલોજીના જમાનામાં કઈ રીતે વહીવટીતંત્ર, સરકાર અપડેટ આપી રહી છે અને સરકાર પાસે ખાસ કરીને લઘુ અખબારના પત્રકારો માટેની શું માંગણીઓ છે તે અંગે ચર્ચા કરી. આપ બંને ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને ઉપયોગી માહિતી દર્શકો સુધી પહોંચાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપણો પણ આભાર.